બનું કે બાગ બનું એ નક્કી ખુદને કરવા દો. ના ઓથ બીજાની ઈચ્છું હું, બસ મારી રીતે વહેવા દો. ના ઓથ બીજાની ઈચ્છું હું, બસ મારી રીતે વહેવા દો. ના તળાવ છું ના દરિયો છું, ના તળાવ છું ના દરિયો છું, એક નદી ને ખુદથી ભટકી છું. બધાની યાત્રા તો અંતે આ જ છે, સ્વ સાથે મળવાની. ના તળાવ છું ના દરિયો છું, એક નદી ને ખુદથી ભટકી છું. હા, નવી નવી છું વહેવામાં, પણ માર્ગ માર્ગ રખડી છું. હવે બાથ ભીડીને ઝરણામાં, હવે બાથ ભીડીને ઝરણામાં, બસ ધોધ બનીને વહેવા દો. હું આગ બનું કે બાગ બનું એ નક્કી ખુદને કરવા દો. મેં એક સરોવર ચિતર્યું છે, બસ તાજું તાજું હાથોમાં. આ જીવન છે, આપણી લાઈફ છે ને. મેં એક સરોવર ચિતર્યું છે, બસ તાજું તાજું હાથોમાં. કોઈ પંથ ભૂલેલા પગલાને દીધું છે શરણું આંખોમાં. કોઈ પંથ ભૂલેલા પગલાને દીધું છે શરણું આંખોમાં. એ પ્રેમ નગરના પંથીને મમ શ્વાસે શ્વાસે સરવા દો. હું આગ બનું કે બાગ બનું એ નક્કી ખુદને કરવા દો. અંતિમ બંધ છે. મેં અઘરો માર્ગ પકડ્યો છે, મેં અઘરો માર્ગ પકડ્યો છે, તો ક્યાં વાંધો છે ઈશ્વરને? મેં અઘરો માર્ગ પકડ્યો છે તો ક્યાં વાંધો છે ઈશ્વરને? હો આંધી કે તુફાન ભલે, કઈ ફેર પડે છે પથ્થરને? એક સમય આવે છે કે આપણે એમ સ્ટ્રોંગ પણ થઈ જાય ને પથ્થર જેવા થઈ જઈએ. મેં અઘરો માર્ગ પકડ્યો છે તો ક્યાં વાંધો છે ઈશ્વરને? હા, આંધી કે તુફાન ભલે, કઈ ફેર પડે છે પથ્થરને? હું પીડ બનું કે પીડ સહું, હું પીડ બનું કે પીડ સહું, પીડાનું પ્રકરણ બનવા દો. હું આગ બનું કે બાગ બનું એ નક્કી ખુદને કરવા દો. ના ઓથ બીજાની ઈચ્છું હું, બસ મારી રીતે વહેવા દો.